ફરીથી ચર્ચાના કેન્દ્રમાં છે. જાણીતા ફિલ્મ નિર્માતા અનુરાગ કશ્યપ વિરુદ્ધ સાંપ્રદાયિક લાગણીઓ દુભાવવાનો ગંભીર આક્ષેપ કરાયો છે. વેપારી ભગવતી પ્રસાદ દુબેએ Surat પોલીસ કમિશનર તેમજ સલાબતપુરા પોલીસ સ્ટેશનના લેખિત અરજી આપી દીધી છે. કશ્યપ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી પણ કરી છે. ફિલ્મ ડિરેક્ટર અનુરાગ કશ્યપની મુશ્કેલીમાં હવે વધારો થઈ શકે છે. વિવાદિત પોસ્ટને કારણે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા Surat પોલીસ કમિશનરને ફરિયાદ કરાઈ છે. સલાબતપુરા પોલીસ સ્ટેશન પોલીસ કમિશનરને એક અરજીના માધ્યમથી ફરિયાદમાં ફિલ્મ જગતના જાણીતા દિગ્દર્શક, ફિલ્મ નિર્માતા, લેખક, અભિનેતા અનુરાગ કશ્યપ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગણી થઈ છે. દાવો થયો છે કે તેમણે પોતાની ઇન્સ્ટાગ્રામ પોસ્ટમાં બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ અપમાનજનક ભાષાનો ઉપયોગ કર્યો છે. આ મુદ્દે તેમણે કહ્યું કે આ પોસ્ટમાં ઉપયોગ કરાયેલા શબ્દો માત્ર અસભ્ય નથી, પરંતુ બ્રાહ્મણ સમાજની ભાવનાઓને ઠેસ પહોંચી છે. જાતિવાદના ભાવને ઉકેલવાનું કામ કરાયું છે. દુબેએ તેમની અરજીમાં અનુરાગ કશ્યપ વિરુદ્ધ ભારતીય દંડ સંહિતાની કલમ એકસો છન્નું, એકસો સત્તાણું, ત્રણસો એકાવન, ત્રણસો છપ્પન સુધીની કલમો હેઠળ ગુનો નોંધવાની માંગણી પણ કરી છે. તેમની બરાબરી અભિવ્યક્તિની આઝાદીના નામ પર સમાજના વિશિષ્ટ વર્ગો નિશાન બનાવવાનું ષડયંત્ર હોવાનો પણ દાવો થયો છે. જોકે નિર્માતા સામે તાત્કાલિક કાર્યવાહી ન કરાય તો સમાજમાં અસંતોષ, અસુરક્ષાનો માહોલ ઊભો થઈ શકે તેમ હોય, જેથી Surat પોલીસને મામલે ગંભીરતાથી કાર્યવાહી કરવા અનુરાગ કશ્યપ વિરુદ્ધ એફઆઈઆર નોંધવાની માંગણી સાથે દસ્તાવેજી પુરાવા પણ રજૂ કર્યા છે.
જી, આજે શાના માટે શું વિરોધ છે?
જી, આપનું આ
હું ડૉક્ટર દીપક રાજગુરુ, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાતના પ્રદેશ પ્રવક્તા અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રદેશ પ્રવક્તા તરીકે આજે Surat કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર માટે આવ્યા છીએ. થોડા દિવસ પહેલાં પ્રસિદ્ધ જાણીતા ફિલ્મ મેકર અનુરાગ કશ્યપ, કે જે ઘણી બધી ફિલ્મો બનાવી ચૂક્યા છે, એમણે પોતાની ફિલ્મને લઈને કોઈ ઇન્ટરવ્યૂની અંદર બ્રાહ્મણ જાતિ માટે અભદ્ર શબ્દનો પ્રયોગ કર્યો છે, જે અશોભનીય છે, અસ્વીકૃત છે અને વિકૃત માનસિકતા તેમની દર્શાવે છે. ત્યારે સમસ્ત બ્રાહ્મણ સમાજના મહિલા પાંખ, યુવા પાંખ, અમારા વરિષ્ઠ નાગરિકો સૌ સૌ મળીને આજે તેમના શબ્દોને વખોડી કાઢે છે અને તેમને એવું કહેવા માગે છે કે આવા શબ્દના પ્રયોગથી સમાજમાં વિભાજન થશે, જાતિગત વિભાજન કરવાથી લોકોને નુકસાન પહોંચશે, રાષ્ટ્રને નુકસાન પહોંચશે. આવા શબ્દ પ્રયોગોથી તેમણે બચવું જોઈએ. એક સારા લેખક, કથાકાર અને ફિલ્મકાર હોવાના નાતે એમણે આના માટે માફી માગવી જોઈએ અને ફરીવાર આવું ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. અને તેઓ જો નહીં માફી માગે તો જન આંદોલન ઊભું થશે અને સડકો પર બ્રાહ્મણ સમાજ ઉતરશે અને તેમનો સખત વિરોધ કરશે અને તેમના પરિણામ એમને ભોગવવા પડશે.
હા, પિક્ચરમાં એવો શું કીધું?
પિક્ચરના વિશે તો વધારે માહિતી નથી, પણ એમણે બ્રાહ્મણ સમાજ માટે એવું કીધેલું છે કે બ્રાહ્મણ સમાજ માટે મારે આ મીડિયા ઉપર બોલવું ના જોઈએ, પણ એમણે એમ કીધું છે કે હું બ્રાહ્મણ સમાજ ઉપર મૂતરીશ તો મૂત્ર કરીશ એવું કરે, લઘુશંકા કરીશ એવો પ્રયોગ કરે, તેની સામે એફઆઈઆર પણ દર્જ થઈ ચૂકી છે. આવા શબ્દ પ્રયોગ કોઈ જાતિ માટે, કોઈ જ્ઞાતિ માટે, કોઈ વર્ણ માટે કે ઉચ્ચ નીચ માટે કરવા નહીં જોવે. તમે બુદ્ધિમાન હો તો તમારી બુદ્ધિને શું થયું છે તમે વિચાર કરો. આવો શબ્દનો પ્રયોગ જો થશે તો સમાજમાં વિખવાદ થશે અને રાષ્ટ્રને મોટું નુકસાન થશે. એનાથી બચો એવી અમારી વિનંતી છે.
પિક્ચર આવશે તો તમે
પિક્ચર જોયા પછી એનો નિર્ણય કરીશું. જો પિક્ચરમાં કોઈ એવા ડાયલોગ હશે, કોઈ એવું અભદ્ર વાતાવરણનું સર્જન થયું હશે તો તેનો સખત વિરોધ કરવામાં આવશે. પિક્ચર જોયા પછી તેનો નિર્ણય લઈશું. સમગ્ર બ્રાહ્મણ સમાજ એકતા સાથે તેનો જરૂર પડશે તો વિરોધ કરશે અને જરૂર લાગશે તો ઘણી બધી ફિલ્મોમાં પરિવર્તન આવ્યા છે, એમેન્ડમેન્ટ આવ્યા છે, સુધારા આવ્યા છે, તો આ ફિલ્મમાં પણ સુધારો કરવાની જરૂર પડશે તો કરાવીશું.
एक समुदाय ब्राह्मण समाज जिसके लिए जो अभद्र भाषा की टिप्पणी की है वो हम हम नहीं अपने मुंह से सार्वजनिक कर, कर सकते हैं, परंतु इस प्रकार की जो टीका टिप्पणी देश में एक महीने से चल रही है, कभी हमारे सूरवीरों का अपमान, कभी हमारे ब्रह्म समाज का अपमान, एक प्रकार से यह षड्यंत्र है और केंद्र सरकार को और प्रशासन को इसको संज्ञान में लेना चाहिए कि आखिर जो टिप्पणी की जा रही है क्या देश की स्थिति बिगाड़ने के लिए ऐसा किया जा रहा है। अनुराग कश्यप जैसे लोग फिल्म मेकर जिनको सब उनकी फिल्मों को पूरा समाज देखता है, कोई यह नहीं देखता कि किस समाज के व्यक्ति ने बनाया है। उन्होंने जिस प्रकार से अपमान अपमानजनक भाषा का प्रयोग किया है वो बहुत ही दुर्भाग्य की बात है कि हमारे ही समाज के लोग, अंदर देश के बैठे लोग ही अपने देश के एक ब्राह्मण पूजनीय समाज को अपमानित कर रहा है। तो प्रशासन इस पर सख्त कार्रवाई करे और अनुराग कश्यप के दिए गए बयान का मैं घोर निंदा करती हूँ। वो एक विकृत मानसिकता के व्यक्ति हैं, उन्हें इस पर पुनः विचार करके सबके सामने सार्वजनिक क्षमा मांगना चाहिए ब्राह्मण समाज से, अन्यथा उनके ऊपर कठोर कार्रवाई हो। केंद्र सरकार से मेरी यही मांग है।